ભુજ પોલીસે મોડી રાતે એકલી મહિલાને સુરક્ષિત ઘરે પહોંચાડ્યા. નવરાત્રી તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સરહદી રેન્જ ભુજના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કચ્છ ભુજ પોલીસ દ્વારા શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં વિશેષ પેટ્રોલિંગ ટીમો તૈનાત કરવામાં આવી હતી. ભુજ શહેર અને આસપાસના નવતર વિસ્તારોમાં કુલ 9 મોબાઈલ વાહનો સાથે પોલીસ, એલસીબી, એસઓજી, એલઆઈબી અને મહિલા પોલીસ કર્મચારીઓ સહિતની ટીમો રાત્રિના સમય દરમિયાન પેટ્રોલિંગમાં લાગી હતી. પેટ્રોલિંગ દરમિયાન ભુજોડી ગામ પાસે મોડી રાત્રે એકલી ઊભી રહી ગયેલી શાંતાબેન રૂપસિંહ રાઠોડને, જેમણે માતાના મઠથી પરત ફરતી વખતે વાહન મળતું ન હતું, પોલીસની ખાસ ટીમ દ્વારા સુરક્ષિત રીતે તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. ભુજ પોલીસનો આ પ્રયાસ મહિલાઓની સલામતી પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે અને તહેવારો દરમિયાન જાહેર સલામતી જાળવી રાખવા માટે તેમનો ભવિષ્યમાં પણ આવા પ્રયત્નો ચાલુ રહેશે. Report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.